Welcome back. તો સુરતના ડિંડોલીમાં યુવકની હત્યાના કેસમાં મૃતકના પરિવારનો હોબાળો. પરિવાર અને સમાજના લોકોએ કાર્યવાહીની માંગ સાથે રસ્તા પર ઉતર્યા છે. રસ્તો રોકીને ન્યાય માટે મૃતક યુવકના પરિવારજનોએ હોબાળો મચાવ્યો. ભારે ટ્રાફિક જામ વચ્ચે પોલીસ કર્મીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસ અધિકારી દ્વારા પરિવારજનોને સમજાવટનો પ્રયાસ કરવામાં આવ્યો. ડિંડોલીમાં વિશાલ સોની નામના યુવકની હત્યા કરી દેવામાં આવી હતી. સગીર સહિત 4 આરોપીઓએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. હત્યાની ઘટનામાં પોલીસે સગીર સહિત 4 આરોપીઓની ધરપકડ કરી છે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતના ડિંડોલીમાં યુવકની હત્યાના કેસમાં હવે મૃતકના પરિવારોએ હોબાળો કર્યો છે, શું વિગતો?
ગતરોજની રીતે જાહેરમાં એક યુવકની હત્યા થઈ હતી અને જાહેર રોડ પર તેની હત્યા કરવામાં આવી હતી. ત્યારબાદ આજે બીજા દિવસે ત્યાં તેના પરિવારજનો અને આસપાસમાં રહેતા તે વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને ભારે હંગામો કરવામાં આવ્યો હતો. ડિંડોલી સાઈ પોઈન્ટ પાસેના જે આખો ઓવરબ્રિજ છે તે જામ કરી દેવામાં આવ્યો હતો અને ત્યાં પથ્થરમારો પણ કરવામાં આવ્યો, તોડફોડ કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આખો મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે લાઠીચાર્જ કરવો પડે તેવી સ્થિતિ ઊભી થઈ હતી અને આખરે તમામને સમજાવીને કડકમાં કડક કાર્યવાહી આરોપી સામે કરવામાં આવશે તેવી ખાતરી આપીને મામલો થાળે પાડવામાં આવ્યો હતો.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર. બુલેટિનમાં.